હવે વિજય રૂપાણીની જિંદગીમાં એક દુઃખદ ઘટના આ પહેલાં પણ બની ગઈ છે. એમનો સૌથી યુવાન પુત્ર હતો પૂજિત કરીને, એ પણ એક એક્સિડન્ટની અંદર મોત થયું હતું. અમદાવાદમાં પ્લેન ક્રેશની જે ઘટના બની એમાં આખરે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું હોય એવું કન્ફર્મેશન આવી ગયું છે. એટલે વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા એવા સવારથી સમાચાર પ્રસારિત થઈ રહ્યા હતા, પણ એમનું નિધન થયું છે એવું કન્ફર્મેશન નહોતું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Air India બોઈંગનું 171 વિમાન આજે અમદાવાદના એરપોર્ટ ઉપરથી ટેક ઓફ થયું અને માત્ર ગણતરીની મિનિટોની અંદર એરપોર્ટની નજીક એક બિલ્ડિંગની સાથે ટકરાઈ ગયું અને આ બિલ્ડિંગ અમદાવાદની સિવિલ હોસ્પિટલોના ડૉક્ટર્સોનું ક્વાર્ટર્સ હતું અને આ બિલ્ડિંગની સાથે અથડાયું એટલે બિલ્ડિંગના તો ભારે નુકસાન થયું જ, પરંતુ પ્લેન ક્રેશ જે પ્રમાણે થયું હતું એ જોતાં એવું લાગતું હતું કે કોઈ પેસેન્જર બચશે એવી કોઈ શક્યતા નથી, કારણ કે એની હાલત એવી થઈ ગઈ હતી, ટુકડે ટુકડા થઈ ગયા હતા અને આગની જે જ્વાળાઓ હતા, ધુમાડા એ ગોટે ગોટા દેખાતા હતા અને આગની લપેટમાં પ્લેન આવી ગયું હતું. હવે આ ઘટના જ્યારે સામે આવી ત્યારે બપોરથી એક એવા સમાચાર સોશિયલ મીડિયાની અંદર પ્રસારિત થયા હતા કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આ વિમાનમાં સવાર હતા અને એમનો જે સીટ નંબર હતો એ 2D હતો. એમનું બોર્ડિંગ પાસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો, પરંતુ વિજય રૂપાણી આ પ્લેનમાં સવાર હતા, એમનું શું થયું એ વિશે કોઈ જ કન્ફર્મેશન આવતું નહોતું. પરંતુ હવે રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ પોતાના એક્સ પ્લેટફોર્મ ઉપર કન્ફર્મેશન આપ્યું છે કે વિજય રૂપાણીનું નિધન થયું છે. આ પરિમલ નથવાણીનું ટ્વીટ હતું એ હમણાં હું તમારી સાથે જ્યારે લેટેસ્ટ વાત કરી રહ્યો છું ત્યારે ડિલીટ પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ સમાચાર અત્યારે વાયુવેગે પ્રસરી રહ્યા છે. હવે વિજય રૂપાણીની જિંદગીમાં એક દુઃખદ ઘટના આ પહેલાં પણ બની ગઈ છે. એમનો સૌથી યુવાન પુત્ર હતો પૂજિત કરીને, એ પણ એક એક્સિડન્ટની અંદર મોત થયું હતું અને એવું જાણવા મળ્યું હતું કે વિજય રૂપાણીના દીકરી છે રાધિકા કરીને, એ લંડનમાં રહે છે અને વિજય રૂપાણીની સાથે દીકરીના સંબંધો બહુ જ નજીકના છે. આમ પણ દીકરી વાલનો દરિયો કહેવાય અને વિજય રૂપાણીની એકદમ નજીક આ રાધિકા છે, એટલે વિજય રૂપાણી રાધિકાને મળવા માટે અમદાવાદથી આ એર ઇન્ડિયાના 171 પ્લેનમાં બેસીને જવા જઈ રહ્યા હતા, પણ એ પહેલાં જ આ પ્લેન ક્રેશ થઈ ગયું અને એમનું અવસાન થયું એવું અત્યારે જ એ ટ્વીટમાં કીધેલું હતું, પરંતુ ટ્વીટ ફરીથી ડિલીટ થઈ ગઈ છે. તો આનું જે પણ કંઈ અપડેટ હશે એ અમે તમને આપતા રહીશું. Thank you very much.